શું તમે જાણો છો આયુર્વેદમાં શું શ્રેષ્ઠ છે? અનાજમાં રાતા ચોખા સૌથી શ્રેષ્ઠ છે. કઠોળમાં મગ સૌથી શ્રેષ્ઠ છે. ફળોમાં કાળી દ્રાક્ષ સૌથી શ્રેષ્ઠ છે. શાકમાં પરવળ સૌથી શ્રેષ્ઠ છે. ભાજીમાં તાંદળજો સૌથી શ્રેષ્ઠ છે. કંદમૂળમાં આદુ સૌથી શ્રેષ્ઠ છે. તેલમાં કાળા તલનું તેલ સૌથી શ્રેષ્ઠ છે. મીઠામાં સિંધવ મીઠું સૌથી શ્રેષ્ઠ છે. પાણીમાં કૂવાનું પાણી સૌથી શ્રેષ્ઠ છે. ઔષધમાં હરડે સૌથી શ્રેષ્ઠ છે. દાંતણમાં કરંજ સૌથી શ્રેષ્ઠ છે. દૂધમાં ગાયનું દૂધ સૌથી શ્રેષ્ઠ છે. તો આપણે આયુર્વેદમાં જે શ્રેષ્ઠ છે તેનો ઉપયોગ કરી આપણું શરીર નિરોગી રાખીએ, કારણ કે જો તમારું શરીર તંદુરસ્ત હશે તો મન તંદુરસ્ત હશે. જો શરીર અને મન બંને તંદુરસ્ત હશે તો તમારું જીવન ખુશીઓથી ભરેલું હશે, આનંદિત હશે. તો મિત્રો, આપણે આયુર્વેદ અપનાવીએ અને જીવનમાં એન્જોય કરીએ, જીવનને માણીએ, જીવનને ઉત્સવ બનાવીએ. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you very much.